Ankleshwar તાલુકાના જીતાલી ગામની વકફ બોર્ડની મિલકતની જમીન વેચાણની મંજૂરી અંગેનો ખોટો બનાવટી પત્ર બનાવી તેને સાચા તરીકે ઉપયોગ કરનારા 9 લોકોની પોલીસે ધરપકડ કરી હતી.
Ankleshwar તાલુકાના જીતાલી ગામની સીમમાં વકફ બોર્ડની મિલકતની જમીનની વેચણીની મંજૂરી અંગેના ખોટા બનાવટી પત્ર બનાવી તેના ખરા તરીકે ઉપયોગ કરનાર 9 આરોપીઓને બી ડિવિઝન પોલીસે ઝડપી પાડ્યા હતા. Ankleshwar શહેર બી ડિવિઝન પોલીસ મથકના પીઆઈ વી કે ભૂતિયાના માર્ગદર્શન હેઠળ સ્ટાફ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બી ડિવિઝન પોલીસ મથકના વકફ બોર્ડની મિલકતની જમીન વેચણીની મંજૂરી અંગેના ખોટા બનાવટી પત્રો બનાવી તેના ખરા તરીકે ઉપયોગ કરવાના ગુનામાં સંડોવાયેલા આરોપીઓ જીતાલી ગામમાં હાજર હોવાની બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી હતી અને જીતાલી ગામના મોટો ફળિયામાં રહેતા ઇકબાલ અહેમદ મોહમ્મદ પટેલ, શાહજહાં અહેમદ હસનજી ભાણા અને વસીમ અકરમ હનીફ મોહમ્મદ પટેલ, યુસુફ મોહમ્મદ અહમદ ઉમર તેમજ મોહમ્મદ અહમદ ઇસ્માઇલ ઉમર, નિલેશ કુમાર બાલુભાઈ પટેલ, સલીમ સુલેમાન મોહમ્મદ રાવત તેમજ મોહમ્મદ અહમદ હસનજી પટેલ સહિત દિનેશ હરતીમલભાઈ પ્રેમચંદ જૈનની અટકાયત કરી હતી. જોકે આ મામલે પોલીસ હજુ વધુ તપાસ કરી રહી છે.